અમરેલી શહેરમાં આવેલ શાંતાબા જનરલ હોસ્પિટલના એકસો એકવીસ ઇન્ટર્ની ડોક્ટર્સોએ સ્ટાઇપન્ડ વધારવા માટે અગાઉ અનેક વખત રજૂઆતો કરી છે. કલેક્ટરને પણ લેખિત રજૂઆતો કરી છે, પરંતુ ઇન્ટર્ની ડોક્ટર્સનું સ્ટાઇપન્ડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે આજે હોસ્પિટલના પટાંગણમાં તમામ આ ઇન્ટર્ની ડોક્ટર્સે કામથી વંચિત રહી યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી તેઓ હડતાલ પર ઉતરી ગયા છે. તેઓને અત્યારે દસ હજાર જેવું સ્ટાઇપન્ડ મળી રહ્યું છે, ત્યારે સરકારશ્રીના નિયમો પ્રમાણે અઢાર હજાર બસોની માંગ સાથે તેમણે નારાઓ લગાવ્યા હતા. હોસ્પિટલના પટાંગણમાં જ હડતાલ ઉપર બેસીને તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી શ્રી ભરતભાઈ ધડુકે જણાવ્યું હતું કે અઢાર હજાર બસો સ્ટાઇપન્ડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજો કેટલું આપે તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. બધી મેડિકલ કોલેજોમાં અલગ અલગ સ્ટાઇપેન્ડ આપવામાં આવતા હોય છે, પરંતુ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી દીધી છે. શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું. શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે.
અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ અમે પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના ત્રણ દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પર રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ. મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો. ટોટલ અમે એકસો એકવીસ જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ એકસો ને એકવીસ જણા છે, એમને સંસ્થા વતી દસ હજાર સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ પંદર માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાંહેધરી તે લોકોને અમે આપેલ છે. એ જે અઢાર બસો સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્મેન્ટ કોલેજો અને જે જીએમઈઆરએસની કોલેજો છે તેના માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે, તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માંગણી મૂકી છે. એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે. એ જે એકસો એકવીસ એકસો એકવીસ જે ડૉક્ટર્સ છે, એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે. એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે. એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે, જે જેઆર છે, એમાં એને કાઉન્ટ ન કરી શકાય. એ ઇન્ટર્ન.